નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
ભીનાર અને સિંગાડ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા સાંસદ ડોક્ટર કેસી પટેલની અધ્યક્ષતામાં યોજાઈ. વાંસદા તાલુકાના ભીનાર અને સિંગાડ ગામે તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર ચોવીસ એટલે કે આજ રોજ વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો, જેમાં લોકલાડીલા વલસાડ ડાંગના સાંસદ ડોક્ટર કેસી પટેલે હાજરી રહી તેમજ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓની માહિતી આપતા જણાવ્યું કે ભાજપ સરકારમાં છેવાડાના માનવી સુધી યોજનાઓ પહોંચી છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા હેતુ વિવિધ કલ્યાણકારી યોજનાઓ વિશે નાગરિકોમાં જાગૃતિ લાવવાનો છે. ખેરગામ તાલુકાના કાંકણવેરી ગામે કેવીકે નવસારી દ્વારા પ્રાકૃતિક ખેતીની તાલીમ યોજાઈ. હરિત ક્રાંતિ બાદ દેશ અન્ન ક્ષેત્રે સ્વનિર્ભર અને નિકાસકાર દેશ તરીકે પ્રસ્થાપિત થયો છે, પરંતુ તેની સામે ખેડૂતો દ્વારા ખેતીમાં વધુ ઉત્પાદન મેળવવા માટે બિનસમજણપૂર્વક અને આડેધડ રાસાયણિક ખાતરો, જંતુનાશકો, નિંદામણ નાશકનો વપરાશ કરે છે, જેને પરિણામે સ્વરૂપે જમીનની ફળદ્રુપતા અને ઉત્પાદન ક્ષમતામાં ઘટાડો, પાણીની ગુણવત્તામાં પણ ઘટાડો, અન્ન અને શાકભાજીના ઝેરના અવશેષો હોવાનું પ્રદૂષિત થવું વગેરે દુષ્ટ પરિણામો સામે આવી રહ્યા છે. તેમજ માનવ સમુદાયમાં અવનવા રોગો પણ જોવા મળી રહ્યા છે. પીએમ જનમન અભિયાન અંતર્ગત જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ. ભારત સરકાર દ્વારા આદિમ જૂથના વિકાસ માટે પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન જાહેર કર્યો છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય આદિમ જૂથોને ઉત્થાન માટે જરૂરી એવી સરકારની તમામ યોજનાઓનો લાભ મળે તેવું સુનિશ્ચિત કરવામાં આવે છે. જે અંતર્ગત દેશના સો જિલ્લાના આદિમ જૂથો સાથે તારીખ પંદર એક બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી વર્ચ્યુઅલ રીતે સંવાદ કરવાના છે. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના રૂમલા ગામે જાગૃતિ વિદ્યાલય ખાતે પણ પ્રધાનમંત્રી સાથેના આ વર્ચ્યુઅલ કાર્યક્રમનું આયોજન થયું છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
પીએમ જનમન અભિયાન અંતર્ગત વીજળીકરણમાં નવસારી જિલ્લામાં સો ટકા લક્ષ્યાંક હાંસલ કરાયો. ત્યારે ભારત સરકાર દ્વારા આદિમ જૂથના વિકાસ માટે પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન જાહેર કરાયો છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય આદિમ જૂથોને ઉત્થાન માટે જરૂરી એવી સરકારની તમામ યોજનાઓનો લાભ મળે તેવું સુનિશ્ચિત કરવામાં આવે છે. ત્યારે નોંધનીય છે કે વડાપ્રધાનના નેતૃત્વમાં પીએમ જનમન અભિયાન અંતર્ગત સમગ્ર રાજ્યમાં વસવાટ કરતા આદિમ જૂથના તમામ પરિવારોને યોજનાકીય લાભોથી લાભાન્વિત કરી સો ટકા સેચ્યુરેશનની દિશામાં નક્કર કાર્ય કરવા માટે હાથ ધરાયેલા પીએમ જનમન અભિયાન હેઠળ જિલ્લામાં વિવિધ વિભાગો દ્વારા ગ્રામ્ય કક્ષાએ પહોંચી છેવાડાના આદિમ જૂથને આધાર પુરાવા ઉપલબ્ધ કરાવી તેનું મહત્વ સમજાવવામાં આવી રહ્યું છે. જિલ્લા કક્ષા મહાકુંભ સ્પર્ધા સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ નવસારી ખાતે યોજાઈ હતી, જેમાં વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં નવસારીની સરજેજે પ્રાઇમરી સ્કૂલના છ થી ચૌદ વર્ષની વયજૂથમાં ધોરણ બેમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની આરવી પટેલ સર્જનાત્મક સ્પર્ધા અને આર્ષ પટેલે વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લઈ દ્વિતીય ક્રમ મેળવ્યો હતો. આર્ટ્સ ઝોન કક્ષાની સ્પર્ધામાં પણ ભાગ લેશે. સાથે જ શાળાના આચાર્ય કોડોદવાલાએ સ્પર્ધામાં ભાગ લેવા તૈયારી કરાવવા બદલ અને ગૌરીબેન અને વિજેતા બનેલા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. નવસારી મામલતદાર કચેરી આગામી ત્રણ દિવસ માટે બંધ રહેશે. સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત કામગીરી કરવાની હોવાથી કચેરી બંધ રહેશે. વોર્ડ પ્રમાણે અલગ અલગ બે જગ્યાએ કામગીરી કરવામાં આવશે, જેમાં વોર્ડ નંબર ચાર, પાંચ, છ, સાત, બાર અને તેરના વિસ્તારના લોકોએ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે જવાનું રહેશે અને વોર્ડ નંબર એક, બે, ત્રણ, આઠ, નવ, દસ અને અગિયારના વિસ્તારના લોકોએ કચ્છ કડવા પાટીદાર સમાજની વાડી વિજલપોર ખાતે જવાનું રહેશે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
સંસદ પ્રીમિયમ લીગ બે હજાર ચોવીસની અંદર ગણદેવી વિજેતા બન્યું. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
આજરોજ માનનીય મુખ્ય જિલ્લા અધિકારી ડોક્ટર રંગુનવાલા સર, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મયંક સર તેમજ જિલ્લા આરસીએચ અધિકારી ડોક્ટર રાજેશ, જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર પિનાકિન, જિલ્લા રોગચાળા અધિકારી ડોક્ટર ભાવેશ તેમજ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર અંજના મેડમના માર્ગદર્શન હેઠળથી આજરોજ અર્બન હેલ્થ સેન્ટર બિલીમોરા ખાતે ત્રીસ ટીબીના દર્દીઓને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રોગ્રામ અંતર્ગત જિલ્લા કક્ષાએથી જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર પિનાકિન, જેમના થકી ત્રીસ ટીબીના દર્દીઓને પોષણ કીટ આપવામાં આવી હતી. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન બત્રીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન અઢાર પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે નવ્વાણું પર્સન્ટ જ્યારે સાંજે ઓગણપચાસ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ એક પોઈન્ટ આઠ કિલોમીટર પ્રતિ કલાક કોઈ પણ દિશા તરફ રહી ન હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.